ઓય, પાંચસો રૂપિયા આપો તો.
શું કરવા હે?
આપો ને.
હાલે.
હજી એક રૂપિયો આપો.
હેરાન કરે હાલ ને તું તો. હાલે.
અને ઓલો મોબાઈલ આપો.
આ લે.
બસ.
લે લે, આ શું કર્યું તે?
ઈ ઓલા આપડા બેંગ્લોર વાળા કાકા હે ને, એન છોકરાના લગન હે.
હા. તો?
તો એને હે ને આપડા WhatsApp માં કંકોત્રી મોકલે તો આપણે ચાંદલો મોકલવો પડે ને. આલ્યો, હવે મૂકી દ્યો અંદર આ.
ઓય, તમને ખબર છે ને હમણાં મારી બર્થડે આવે છે એમ?
ખબર જ હોય ને, કેવી વાત કરે. બોલ બોલ, તારે શું ગિફ્ટ લેવું છે?
Fifteen pro max. મને ખબર છે તમારે હમણાં કામ ધીમું હાલે છે ને. એક કામ કરો, તમે ગિફ્ટમાં મને ખાલી મારા વખાણ કરી દ્યો.
એ બધું રહેવા દે, ફિફ્ટીન પ્રો મેક્સ ક્યારે લેવા જાવ એ કે.